નગીચાણા અને સામરડા, રુદલપુર, નગીચાણા અને સામરડા જે તમારા મિત્ર વર્તુળ છે અહીંયા રહે છે. એટલે આપણે ઈ ગ્રામ પંચાયતને ફરી પાછું એક લેટર લખીએ, જરૂર પડે તો રૂબરૂ પહોંચી જશો જિલ્લા પંચાયતે કે સાહેબ અહીંયા તમે કહો છો કે આ પ્રમાણે છે તો આ પ્રમાણે તો ચાલુ જ નથી, આવું તે કેમ પડે? આપણે તો માત્ર અને માત્ર જ્યારે એવું કંઈ થશે ને ત્યારે પબ્લિકની વચ્ચે દેખાશું, કેમ છો મજામાં, પછી તો મોઢું ફેરવતા એમને વાર નહીં લાગે. થાય છે ને આવું? હા, થતું હોય ભાઈ, થતું હોય. લોકોને હેરાન થવું પડશે, લોકોને પ્રશ્ન ઉભો થશે અને લોકો દ્વારા મને કહેવામાં આવશે ત્યારે જેઠવા નિઝામ લોકોની સાથે ઊભો હોય છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. સૌથી પહેલા તો ખાસ એ કે તમને લાલ કલરનું જે સબસ્ક્રાઇબ બટન દેખાય છે એની ઉપર ક્લિક કરીને બેલ બટન દબાવી દો, કારણ કે આપણે ઘણા બધા એવા પ્રકારના વિડીયોઝ જે છે જે આપણને ફાયદાકારક ન નીવડતા હોય છતાં પણ આપણે એને સબસ્ક્રાઇબ કરી લેતા હોઈએ છીએ. અહીંયા બનતું એવું હોય છે કે જે કોઈ પણ વિડીયોઝ હું અપલોડ કરું છું એની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે, જે કંઈ પણ તમારા ફાયદાકારક કાર્ય છે અથવા તો જે કંઈ પણ વિડીયોઝ છે કે જે તમને ઉપયોગી બનવાના છે તમારા સુધી વહેલી તકે પહોંચે, તમે જુઓ અને ક્યાંક ને ક્યાંક આપણી આ ચેનલમાંથી, આપણા વિડીયોમાંથી ફાયદો ઉઠાવી શકો. અગાઉ તમને ખબર છે કે આપણે આધાર કાર્ડને લઈને જે કોઈ પણ પ્રશ્નો હતા એ તમામ આપણે સરકાર સમક્ષ મૂક્યા હતા. જે કોઈ પણ લોકો છે, જે સંલગ્ન વિભાગ છે એ વિભાગની અંદર પણ આપણે આ પરિપત્ર સોરી પત્ર વ્યવહાર કર્યો હતો. એનો એક લેટર જે આવ્યો, મેં કાલની તારીખમાં સીએમ ને જે પત્ર સીએમ માંથી આપણને આવ્યો હતો એ પણ મેં તમારી સમક્ષ મૂક્યો. એ લોકોને પણ ઘણી બધી એવા પ્રકારની તકલીફો થાય છે. ગામડામાંથી એ લોકોને માંગરોળ શહેરમાં આવવું પડે છે, ઘણા બધા પૈસા વેડફાય છે, સમય વેડફાય છે. આવી પરિસ્થિતિ પણ ઊભી ઘણી વખતે થઈ છે. મારા સામેની વાત છે, મને ત્યાંથી પણ જેમ કે નગીચાણા છે, સામરડા છે, આવી આવી જગ્યાએથી પણ ફોન આવેલા છે અને જણાવેલું છે કે નિઝામ સર, હજી સુધી અહીંયા અમારે પણ આધાર કાર્ડની સગવડતા છે નહીં, આધાર કાર્ડના સુધારા વધારા ચાલુ થયા છે નહીં, અપડેટ થવામાં તકલીફ થાય છે. મેં એ લોકોને જે ભાઈઓ બહેનો છે એ લોકોના પ્રશ્નોને ધ્યાનમાં રાખી અને જે ગ્રામ પંચાયત છે, જિલ્લા પંચાયત છે, આ તમામને પણ પત્ર લખી દીધા હતા કે ભાઈ એ લોકોને પણ જ્યાં ક્યાંય પણ પ્રશ્ન હોય એ પ્રશ્નનું વહેલી તકે નિરાકરણ આવે. જોઈએ ત્યાંથી આપણને પત્ર, વિડીયો તમારે છેવટ સુધી જોવાનો છે અને કમેન્ટ પણ કરવાની છે કે તમારા ગામમાં તમારા ગામમાં છો, તમારા ગામમાં એ ચાલુ થઈ ગયું છે કે કેમ, કે માત્ર અહીંયા આશ્વાસન આપતો એક મને પત્ર આપ્યો છે કે કેમ, એ પણ આપણે જોઈ લઈએ. તમે આ ચેનલના માધ્યમથી હું તમારો પોતાનો અવાજ છું, તમે જેટલું શક્ય બને એટલું આપણી કમેન્ટના માધ્યમથી ઉપાડી શકો છો. ચાલો આપણે જોઈએ હવે તો જિલ્લા પંચાયત કચેરી જુનાગઢ ઈ ગ્રામ શેલ ખાતેથી મને આ પત્ર આવ્યો છે. નવી કલેક્ટર કચેરી બાજુમાં સરદારબાગ પાછળ શશીકુંજ રોડ જુનાગઢ. પ્રતિ માનનીય અધિક કલેક્ટર શ્રી, મુખ્યમંત્રી શ્રીનું કાર્યાલય, ગુજરાત રાજ્ય સ્વર્ણિમ સંકુલ એક સચિવાલય ગાંધીનગર. આ બંનેને ઉલ્લેખીને અહીંયા એક પત્ર લખ્યો છે. કોણે? જિલ્લા પંચાયત કચેરીએ તેમને પત્ર લખ્યો છે. શું પત્ર લખ્યો છે, વિષય શું છે? અગાઉનો જે મેં પત્ર તમને યુટ્યુબની અંદર આપણે પત્ર નાખ્યો છે સીએમ ની અંદર, ત્યાં અહીંયા તમે કહેતા હશો કે નિઝામ સર તમે ડાયરેક્ટ કઈ રીતે કહી શકો કે તો જ તમને સીએમ એ પત્ર લખ્યો છે, નહીં તો આ લોકો અહીંયા પત્ર ન લખત. તો ત્યાં જુઓ વિષય અહીંયા છે ને, ત્યાં શબ્દ લખેલો હતો શું? સત્યાગ્રહ. શું લખેલો હતો? સત્યાગ્રહ. એટલે સત્યાગ્રહને ધ્યાનમાં રાખીને મને એ લોકોએ પત્ર લખ્યો. પરંતુ અહીંયા જો વિષય શું આપ્યો? આધાર કાર્ડ સંબંધી, આવો વિષય પણ લખતા હતા ને, આધાર કાર્ડ સંબંધી કાર્યવાહીમાં કીટનો વધારો કરવા સમગ્ર જિલ્લામાં બંધ પડેલ સુધારા વધારાની કાર્યવાહી ચાલુ કરવા અંગે, આ પણ લખી શકતા હતા. પરંતુ અહીંયા અગાઉના વિડીયોની અંદર વિષય શું આપ્યો હતો? સત્યાગ્રહ. આપણે એનાથી કોઈ લેવા દેવા નથી. આપણે માત્ર એક જ વસ્તુ છે કે ભાઈ લોકોને ધક્કા ખાવા પડે છે, એ ધક્કા માત્ર બંધ થઈ જાય, નવા આધાર કાર્ડ બનાવવાની પ્રક્રિયા વહેલી તકે શરૂ થાય. કેમ કે કાલે જ મને ઘણા બધા એવા મેસેજ પણ આવ્યા વોટ્સએપ પર કે નિઝામ સર બાળકોનું જે આધાર કાર્ડ છે હજુ સુધી બંધ છે, આવું કંઈ હોય તો મને કમેન્ટમાં કરો, કમેન્ટ કરો એટલે ખબર પડે. ત્યાર પછી સંદર્ભ આપ સાહેબ શ્રીના પત્ર ક્રમાંક જે તે, આ જે પત્રનો ક્રમાંક છે એ સીએમ ના પત્રનો ક્રમાંક છે, ત્યાં મોકલેલો હતો. સવિનય સાત ઉપરોક્ત વિષય પર તે જણાવવા શ્રી નિઝામુદ્દીન સુલેમાન બે જેઠવા એટલે કે હું પોતે, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ દ્વારા છ બાર બે હજાર ચોવીસ થી કલેક્ટર શ્રી જુનાગઢ. આપણને આ પત્ર ક્યારે આવ્યો છે? બે એક બે હજાર પચીસ એ એપ્રુવ થયો, આજે મને આ પત્ર મળ્યો છે. હો હા, ચલો કઈ વાંધો નહીં, બહુ ફાસ્ટ કાર્ય થાય છે અને થતું આવ્યું છે, આપણને બધાને ખબર છે. મસ્ત મજાનું. કલેક્ટર શ્રી જુનાગઢને સંબોધીને લખેલ અરજીની આધાર કાર્ડ સુધારા વધારા સંબંધિત કાર્યવાહી શરૂ કરવા બાબતની રજૂઆત કરેલ છે. આપણે કઈ હતી રજૂઆત? ચોખ્ખી વાત છે. સદર બાબતે જણાવવાનું કે અત્રેના જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં એક, જુઓ તમે રુદલપુરમાં રહો છો, રુદલપુરમાં આધાર કાર્ડ ચાલુ છે કે કેમ એ જોઈ લો. નગીચાણા અને સામરડા, રુદલપુર, નગીચાણા અને સામરડા જે તમારા મિત્ર વર્તુળ છે અહીંયા રહે છે, એ લોકોને વિડીયો શેર કરો, એ લોકોને કોન્ટેક્ટ કરો, કોન્ટેક્ટ કરીને પૂછો, કારણ કે મારી પોતાની પણ એક મર્યાદા હોય છે, હું દરેક જગ્યાએ નથી પહોંચી શકતો, તો મારા વિડીયોના માધ્યમથી હું ઘરે ઘરે પહોંચવાનો પ્રયત્ન કરું છું, જેથી કરીને આપણે બધા સાથે મળીને સારા એવા પ્રશ્નોનું સોલ્યુશન કરી શકીએ, સારા એવા પ્રશ્નોને વાચા આપી શકીએ, શક્ય બને તેટલું લોકોને ઉપયોગી બની શકીએ. અને જ્યાં જ્યાં કામ બંધ પડેલા છે, જ્યાં જ્યાં ત્વરિત ધોરણે કામ નથી થઈ રહ્યા, ત્યાં ત્યાં આપણે પહોંચીને કામ કરાવવા કરાવડાવવાનો પ્રયત્ન કરીએ. એટલે ગ્રામ પંચાયતમાં ઈ ગ્રામ વિશ્વગ્રામ સોસાયટી ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આધાર કીટ ફાળવવામાં આવેલી છે. જે તપાસ કરો, તમારા ગામમાં રુદલપુર છે, નગીચાણા છે અને સામરડા છે, આ ત્રણ ગામનું મને અહીંયા કીધું છે. ત્રણની અંદર આધાર કીટનું કામ ચાલુ છે કે કેમ તપાસ કરો. જેમાં આધાર કાર્ડમાં સુધારા વધારાની કામગીરી, અહીંયા એવું કહીએ છે કે જેમાં આધાર કાર્ડમાં સુધારા વધારાની કામગીરી ઓલરેડી ચાલુ છે, ન ચાલુ હોય તો પણ ફોન કરો, આપણે પરિપત્રને ખોટો પાડીશું કે ભાઈ અહીંયા ચાલુ નથી છતાંય તમે આ પત્ર કેમ મોકલ્યો. ચાલુ હોય તો કાબિલે તારીફ છે કે ભાઈ આ ગામની અંદર સુધારા વધારાની કામગીરી ચાલુ છે. અરજદારની રજૂઆત મુજબ, કેમ કે મને નગીચાણામાંથી ફોન આવેલા છે, મને ચંદવાણા સોરી ચાખવામાંથી ફોન આવેલા છે કે નિઝામ સર હજુ સુધી અમે માંગરોળી ધક્કા ખાધા છે, અમે અહીંયા જો તપાસ કરી છે, શીલ ગામે તપાસ કરી છે, પરંતુ હજી સુધી સુધારા વધારા ચાલુ નથી. જ્યાં જ્યાં નથી ચાલુ એ ગામની અંદર આ વિડીયોને શેર કરી દો, શેર કરીને શક્ય બને તેટલું, એટલે આપણે ઈ ગ્રામ પંચાયતને ફરી પાછો એક લેટર લખીએ, જરૂર પડે તો રૂબરૂ પહોંચી જશો જિલ્લા પંચાયતે કે સાહેબ અહીંયા તમે કહો છો કે આ પ્રમાણે છે તો આ પ્રમાણે તો ચાલુ જ નથી, આવું તે કેમ? માત્ર અને માત્ર તમે ખાલી વાટાઘાટો કરી છે, માત્ર અને માત્ર અમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે શું? ચાલુ હોય તો મસ્ત મજાની વાત છે, તાત્કાલિક આધાર કાર્ડમાં સુધારા વધારા તમે પણ જઈને કરાવી લો. અરજદારની રજૂઆત મુજબ તેઓને માંગરોળ શહેરી વિસ્તારમાં આવેલ આધાર કીટ અંગેનો પ્રશ્ન છે જે અત્રેના કાર્યક્ષેત્રમાં ન હોય. કઈ વાંધો નહીં, જિલ્લા પંચાયતનું કાર્યક્ષેત્ર છે ગામડાકીય બાબતને લઈને, તો ગામડાકીય બાબતને લઈને અમે જઈએ છીએ. શહેરીમાં જે છે અમદાવાદ છે, એમણે અમને હજી સંપર્ક નથી કર્યો. જે કોઈ પણ આના સંલગ્ન વ્યક્તિઓ છે કે જેના હાથમાં કામ આવે છે, જે ધારે તો રાતોરાતમાં કામ કઢાવી શકે, પરંતુ તસદી લેવાની કોઈએ પણ તાકીદ ન લીધી કે ચલો આપણે આવું કરવું જોઈએ, પરંતુ કઈ વાંધો નહીં. હા, રાજા સુખી પ્રજા દુખી, ફેર શું પડે? આપણે તો માત્ર અને માત્ર જ્યારે એવું કંઈ થશે ને ત્યારે પબ્લિકની વચ્ચે દેખાશું, કેમ છો મજામાં, પછી તો મોઢું ફેરવતા એમને વાર નહીં લાગે. થાય છે ને આવું? હા, થતું હોય ભાઈ, થતું હોય. મારો કમેન્ટ, તમારું શું કેવું છે આ બાબતને લઈને? આગળ વધીએ તો પંચાયત વિભાગને લગત ન હોય જ્યાં સાહેબ શ્રીને વિદિત થવા વિનંતી છે. કઈ વાંધો નહીં. આગળ આપણે જોઈએ નોડલ ઓફિસર ઈ ગ્રામ અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી પંચાયત જિલ્લો જિલ્લા પંચાયત જુનાગઢ નકલ સવિનય રવાના. કોને કોને નકલ રવાના કરી છે? એક, માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી જિલ્લા પંચાયત જુનાગઢને કરી છે. નકલ જય ભારત સાથ રવાના કરી છે કોને? નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી વિકાસ રજિસ્ટ્રી શાખા જિલ્લા પંચાયત જુનાગઢને કરી છે. અને બીજી એક નકલ રવાના કરી છે શ્રી નિઝામુદ્દીન સુલેમાનભાઈ જેઠવા, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ. અને અહીંયા વેલિડિટી અનનોન છે, ચાલો એમાં નહીં જઈએ. પરંતુ આપણને જે આ પત્ર મળ્યો છે, આપણને જે પ્રત્યુત્તર મળ્યો છે એ મળ્યો છે જિલ્લા પંચાયત કચેરી વિભાગમાંથી, જે એવું કહે છે કે અમારા વિભાગની અંદર આ વસ્તુ આવતી નથી. અહીંયા લાસ્ટમાં કે અમારા કાર્યક્ષેત્રમાં આ આવતું નથી. અમારા કાર્યક્ષેત્રમાં આવે છે રુદલપુર છે, ત્યાર પછી બીજું એક ગામ છે નગીચાણા છે અને સામરડા છે. આ ત્રણ જગ્યા અમારી આવે છે. આ ત્રણ જગ્યાએ ઓલરેડી આધાર કાર્ડની કીટ ચાલુ કરી દીધેલી છે, સુધારા વધારા ત્યાં ચાલુ કરી દીધા છે. આ હું નથી કહેતો, આ પત્રની અંદર દર્શાવેલું છે.
ત્યાંના લોકો જે કોઈ પણ છે તપાસ કરીને મને ચોક્કસપણે કમેન્ટ કરી દો, એટલે મને પણ ખ્યાલ આવે કે આ જગ્યાએ સુધારા વધારા ચાલુ થઈ ગયા છે. જે લોકોને ખ્યાલ નથી એ લોકોને પણ ખ્યાલ આવી જાય કે ભાઈ અહીંયા સુધારા વધારા ચાલુ થઈ ગયા છે. અને માંગરોળની અંદર ક્યારે થશે એ આપણે જોઈએ છે. હજુ કોનો પત્ર આવે છે, નહીતર આપણે સત્યાગ્રહ ઉપર ઉતરવાના છે, એ ફાઇનલ છે. અને જેને મારી સાથે જોડાવવું હોય એ મોસ્ટ welcome, comment ચોક્કસપણે કરી દેજો, જેથી કરીને એક સાથે આપણે મળીને હુંકાર ભરીશું. આપણે એ લોકોને નોટિસ જાહેર કરી દીધી છે, આપણે પત્ર કરી દીધો છે કે ભાઈ જો શક્ય બને તેટલું વહેલું ચાલુ નહીં થાય, લોકોને હેરાન થવું પડશે, લોકોને પ્રશ્ન ઊભો થશે અને લોકો દ્વારા મને કહેવામાં આવશે ત્યારે જેઠવા નિઝામ લોકોની સાથે ઊભો હોય છે અને હંમેશને માટે રહેશે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. હજુ પણ કોઈ પત્ર વ્યવહાર થશે તો હું તમારી સમક્ષ મૂકી દઈશ. જ્યાં જ્યાં લગત પ્રશ્નો છે, જ્યાં જ્યાં પ્રશ્નો સોલ્વ નથી થઈ રહ્યા ત્યાં તે સોલ્વ કરવાનો પ્રયત્ન પણ કર્યો છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. શરત માત્ર એટલી છે કે તમારો સાથ સહકાર, તમારું મારી સાથે જોડાવવું એ ખૂબ આવશ્યક હોય છે. એક વ્યક્તિની સાથે માની લો કે સો વ્યક્તિ સાથે ચાલે છે. આજ હું કહું છું વિડીયોના માધ્યમથી કે એક વ્યક્તિની સાથે જો સો વ્યક્તિ ચાલે છે તો ઘણો બધો બદલાવ, ઘણો બધો પરિવર્તન આપણે સાથે મળીને લાવી શકીશું. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. પણ ખાસ હા, ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમારા ઘરની અંદર જેટલા પણ સભ્યો છે આ તમામ સભ્યોના મોબાઈલમાંથી મોબાઈલ લઈ તમારી પોતાની ચેનલ સમજી અને એમને સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવીને ઓલ કરી લો અને વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ, બાય બાય, આવજો.